પણ આ તો કળજુગના કળજુગના કાયદા. અરે રે તું તો નોખાઈ કરજે નાથ. અને આ તો ગોવિંદ તને સાહવા વાળો સમાજ અને નેહડાની નેહડાની રાખજે તું લાજ. પણ આવે જોને તને આનંદ આજ. અરે રે.
આને એકને ક્યાં જવું માલ ઉઈએ જેઠ ક્યાં હર. તો જુઓ અત્યારે આપણી ભેહું જઈ રહી છે સરવા માટે. સૂર્યનારાયણ ઉગી ગયા છે અને ભેહું બધી આવે છે. તો અહીંથી હવે અમે સારવા માટે જઈ રહ્યા છીએ. જો કે અત્યારે કાંઈ છે નહીં સરવાનું, આમાં તમે જોઈ શકો છો કાંઈ વખત નથી, પણ બહુ દૂર જઈએ ત્યારે થોડુંક ખડ મળે માલને, એટલે એક આતરો આપણે જઈએ સેટા અને એક આતરો રાખી ઓરા. ઓ ટાણે જુઓ દસ વાગવા આવ્યા છે અને આપણા માલ હવે ખડમાં પોસો એ પૈસા છે હજી. સવારના હાલતા હતા ત્યારે દસ વાગે, અત્યારે જુઓ આવા ખડમાં પૈસા છે. કે એક આતરો ખડમાં આવીએ, જો કે દૂર બહુ પડી જાય એટલે ભેહું ખડમાં ખાય કે નહીં, કારણ કે સેટું પડે છે. હવે ડૂબા પણ મળ્યા છે થોડાક નબળા પડવા, ઉનાળો આવવા માંડ્યો છે, આવી ગયો આમ તો. તો જય માતા મિત્રો, અત્યારે જો વાગી ગયા છે સાડા અગિયાર અને આપણી ભેહું પાછી વેડે ઉતરી હતી, પાણી પાણી પી અને પાછી વી આવી છે જુઓ સરવા માટે. અત્યારે આજ ભેહું ખડમાં આવ્યું છે અને આજ આખો દી ભેહું સર્યા કરશે, કારણ કે ઓરા હોય ત્યારે બાજુમાં હોય ત્યાં અને અત્યારે ખડ ન મળે ભેહુંને, એટલે આજે ખડમાં આવ્યું છે તો આજ આખો દી ખાય, કારણ કે ભીખ્યા ડૂબા હોય ને એટલે આમાં ખડ સારું છે એટલે ખરાઈ રહે, આખો દી સર્યા જ કરશે, બેસે પણ નહીં. પાણી પી અને અત્યારે જો પાછું આવ્યું છે સરવા માટે અને પાછા અમને સરતા જાય છે અને અમે સરતા માલા પણ બપોરા કરશું, કે ભેહું હવે આમાં સરશે અને અમે બપોરા કરી લેવું. તો આજે આપણે પાછા ખડ ખવડાવવા ભેહુંને આવ્યા છીએ. તો આમાં બધે માલ જોવો સરે છે ને હવે આપણે બેસીએ અહીંયા, પાણી પાણી પી લીધું છે ભેહું અહીંયા. તો હવે જોવો આમાં બધે પડ્યા જાય છે અને આપણે બેઠા છીએ અહીંયા, પછી માલ આમાં પોળશે ને પછી બપોરા બપોરા કરી લેવું. અને માલ સર્યા કરશે. જય માતાજી મિત્રો, અત્યારે જુઓ અમે સાડા ત્રણ જેવું થયું છે અને અહીંયા અમે બે બાપો દીકરો બેઠા છીએ, કારણ કે ચા પાણી પી લીધા છીએ આગળ. અને ભેહું બધે ખડ ખાય છે, જોઈ શકો છો. તો અહીંયા અમે બેઠા છીએ ને હવે આપણી ભેહું આગળ પછી જઈ રહી છે ઘર વગી, રખડતી રખડતી જાહે. તો મિત્રો આપણે આ પાડાનું ખરું ધ્યાન રાખવું પડે. અહીંયા એક ઘેરો નીકળ્યો છે, એમાં પાડો છે, એટલે આને આડું ઊભું પડે, બાકી આ ધોડી જાય. નમસ્કાર મિત્રો, અત્યારે તો આપણા માલ પર સડી ગયા છે કેડે અને વાગી ગયા છે સાડા પાંચ વાગે કેડે સડ્યા છે અને ઘરે પહોંચશે ત્યાં હાથ જેવું થઈ જાહે. આમ હાલ ઉતાવળા તો એટલા ડૂબા ચાલે છે, બીજા ડૂબા તો બહુ સેટા હે. એક ઘેરો મોરેલો જાય છે અને આપણા ડૂબા પાછળ આલ્યા જાય છે. આ મુગલા ડૂબા આલ્યા આવે છે, વાંસલા બહુ દૂર હે અને ઘડીક આકલ છું ત્યારે બધા ભેગા થતા જાહે અને જાહે. તો જો માલ હવે ઘરે જઈ રહ્યા છે, ઘરે પક્ષે તો હાથ જેવું થઈ જાહે. તો આજના બ્લોગમાં એટલું જ છે, મળીશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.